નમસ્તે વિદ્યાર્થી મિત્રો, આજે વાત કરીશું નવી પ્રયોગ પોથી ધોરણ દસ અને પ્રયોગ નંબર સત્તરનું સંપૂર્ણ વિદ્યાર્થી મિત્રો સોલ્યુશન સચોટ રીતે મેળવીશું. એ પહેલા ચેનલની અંદર પ્રથમ વખત આવ્યા છો તો મિત્રો ચેનલને ખાસ સબસ્ક્રાઇબ કરી લેવી. વિદ્યાર્થી મિત્રો, પ્રયોગ નંબર સત્તરનો હેતુ છે બહિર્ગોળ લેન્સ સામે વસ્તુના જુદા જુદા સ્થાને મૂકતા મળતા પ્રતિબિંબનું સ્થાન, પરિમાણ એટલે કે વસ્તુનું સાપેક્ષ અને પ્રકાર નક્કી કરો. સાધન જોઈશે બહિર્ગોળ લેન્સ, સ્ટેન્ડ, મીણબત્તી અને સફેદ પડદો જોઈશે. આકૃતિ તમારે અહીં દોરવાની રહેશે. પ્રયોગ પદ્ધતિની વાત કરીએ તો એક બહિર્ગોળ લેન્સ લો, લેન્સને સૂર્ય તરફ રાખીને સૂર્યમાંથી આવતા કિરણોને સફેદ કાગળ ઉપર કેન્દ્રિત કરો. લેન્સ અને કાગળ સૂર્યના પ્રતિબિંબ વચ્ચેનું અંતર માપો, જે લેન્સની કેન્દ્ર લંબાઈ છે. હવે એક બહિર્ગોળ લેન્સને સ્ટેન્ડ ઉપર ગોઠવો. એક સળગતી મીણબત્તીની ડાબી બાજુ ટુ એફથી ઘણે દૂર અંતરે ગોઠવો. લેન્સની બીજી બાજુ તરફ કાગળના પડદાને આગળ પાછળ ખસેડી મીણબત્તીની જ્યોતનું સ્પષ્ટ પ્રતિબિંબ પડદા ઉપર મેળવો. પ્રતિબિંબનું સ્થાન, પરિમાણ અને પ્રકાર નોંધો. આ જ રીતે મીણબત્તીને ટુ એફથી થોડે દૂર ટુ એફ પર, એફ અને ટુ એફની વચ્ચે, એફ વન તથા એફ વન અને ઓની વચ્ચે રાખી આ પ્રયોગનું પુનરાવર્તન કરો અને અવલોકન કોષ્ટકમાં તેની નોંધ લખો. અનંત અંતરે તો આવશે મુખ્ય કેન્દ્ર એફ ટુ પર, બિંદુવત અને વાસ્તવિક ઉલટું. ટુ એફ વનથી દૂર તો ટુ એફ અને ટુ એફ ટુની વચ્ચે, વસ્તુ કરતાં નાનું અને વાસ્તવિક. ટુ એફ વન ઉપર તો ટુ એફ ટુ પર, વસ્તુ જેવડું અને વાસ્તવિક ઉલટું. એફ વન અને ટુ એફ વનની વચ્ચે, ટુ એફ ટુની દૂર, વસ્તુ કરતાં મોટું, વાસ્તવિક અને ઉલટું. એફ વન પર અનંત અંતરે ખૂબ જ મોટું, વાસ્તવિક ઉલટું. એફ વન અને ઓની વચ્ચે વસ્તુ તરફ વિવિધ વિવર્ધિત અને મિત્રો આભાસી ચતુ તમને પ્રતિબિંબ મળશે. નિર્ણય શું કરીશું? તો બહિર્ગોળ લેન્સ વડે વસ્તુના જુદા જુદા સ્થાન માટે મળતા પ્રતિબિંબોના સ્થાન, પરિમાણ અને તેના પ્રકાર જાણી શકાય છે. જ્ઞાન ચકાસણીની વાત કરીએ તો નીચેના દરેક પ્રશ્નની નીચે આપેલા વિકલ્પમાંથી સાચો વિકલ્પ પસંદ કરીને ઉત્તર લખો. બહિર્ગોળ લેન્સની મદદથી વસ્તુનું વાસ્તવિક અને મોટું પ્રતિબિંબ મેળવવા વસ્તુને ક્યાં મૂકવી જોઈએ? તો ડી, એફ ટુ અને ટુ એફની વચ્ચે. નંબર બે, દસ સેન્ટીમીટર કેન્દ્ર લંબાઈવાળા બહિર્ગોળ લેન્સની સામે મુખ્ય અક્ષ પર વસ્તુનું લેન્સથી પંદર સેન્ટીમીટર અંતરે મૂકેલી છે તો તેનું પ્રતિબિંબ ક્યાં પડશે? તો આવશે એ, ટુ એફ ટુથી દૂર. નંબર ત્રણ, બહિર્ગોળ લેન્સનો પાવર પ્લસ પાંચ પોઈન્ટ ઝીરો ડી હોય તો તેની કેન્દ્ર લંબાઈ શું થાય? તો સી, વીસ સેન્ટીમીટર. બહિર્ગોળ લેન્સની કેન્દ્ર લંબાઈ પ્લસ પચીસ સેન્ટીમીટર હોય તો તેનો પાવર કેટલો થાય? તો પ્લસ ચાર પોઈન્ટ ઝીરો ડી.
એક ગોલીય અરીસા અને એક પાતળા લેન્સ દરેકની કેન્દ્ર લંબાઈ માઇનસ પંદર સેન્ટીમીટર હોય તો અરીસો અને લેન્સ કયા કયા પ્રકારના હશે? તો બંને અંતર્ગોળ હશે. ખાલી જગ્યા પૂરો. અંતર્ગોળ લેન્સ તેના મધ્ય ભાગ કરતા કિનારી પાસે મિત્રો જાડો હોય છે. નંબર બે, મેગ્નિફાઈંગ લેન્સ તરીકે બહિર્ગોળ લેન્સનો ઉપયોગ થાય છે. લેન્સનો પાવર માપવા માટે વપરાતા સાધનનું નામ ડાયોપ્ટર મીટર છે. વ્યાખ્યા આપો. બહિર્ગોળ લેન્સના સંદર્ભમાં વ્યાખ્યા આપવાની રહેશે. વક્રતા કેન્દ્ર. લેન્સની જે વક્ર સપાટી જે પારદર્શક ગોળાના એક ભાગ હોય તે ગોળાના કેન્દ્રના લેન્સની તે વક્ર સપાટીનો વક્રતા કેન્દ્ર કહે છે. વક્રતા ત્રિજ્યા. તો લેન્સની જે વક્ર સપાટી જે પારદર્શક ગોળાનો એક ભાગ હોય તે ગોળાની ત્રિજ્યાને લેન્સની તે વક્ર સપાટીની વક્રતા ત્રિજ્યા કહે છે. નંબર ત્રણ, કેન્દ્ર લંબાઈ. લેન્સના પ્રકાશીય કેન્દ્ર ઓ અને મુખ્ય કેન્દ્ર એફ વચ્ચેના અંતરને લેન્સની કેન્દ્ર લંબાઈ કહે છે. વિદ્યાર્થી મિત્રો, ત્યાર પછી પ્રયોગ નંબર અઢારનું સોલ્યુશન મેળવવા માટે અહીં આપેલી એન્ડ સ્ક્રીન ઉપર ક્લિક કરી અને મેળવી શકો છો.